કચ્છ જિલ્લામાં એકમાત્ર મહાનગરપાલિકા ધરાવતું શહેર ગાંધીધામ પાણીમાં ડૂબી ગયું છે તેવું કહેવામાં બિલકુલ અતિશયોક્તિ નથી. ગાંધીધામના દરેકે દરેક વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે અને તેના કારણે આથી ત્યાંના રહેવાસીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક સ્થાનિક સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આઈઓસી રોડ, ઇન્દિરાનગર, મીઠી રોડ, આ તમામે તમામ વિસ્તારમાં દરેકના ઘરમાં ગટરના ગંદા પાણી ભરાયેલા છે અને છેલ્લા એક મહિનાથી આ સમસ્યા તેઓને સતાવી રહી છે. તેમના દ્વારા અનેક વખત મહાનગરપાલિકામાં રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. એક તરફ આટલો વરસાદ વરસ્યો તો તે વરસાદના પાણી પણ ભરાયા છે અને સાથોસાથ ગટરનું ગંદુ પાણી પણ મિશ્રિત થઈને આવી રહ્યું છે અને આ ગટરના ગંદા પાણી લોકોના ઘરમાં ભરાતા ખૂબ જ મોટી માત્રામાં બીમારી પણ ફેલાઈ રહી છે અને આ વિસ્તારમાં નાના બાળકો તેમજ વૃદ્ધોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ ત્યાંના સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.
Gandhidham, IOC road, Mithi road, Indiranagar, આ છેલ્લે દોઢ મહિનાથી ગટરની લાઇનની સમસ્યા હતી ને હમણાં આ પાણી પાછળ આર્મી કેમ્પથી આવેલો છે. આ તો હજી કમ છે, આર્મીવાળા હજી કહે રહ્યા કે અમે હજી 1 વાગે પાણી મૂકશો, અમારે પૂરું કેમ્પ ખાલી કરવાનો છે. આ પાણી બધાને અમારે ઘર ઘરમાં ગયો છે ને મંદિરમાં પાણી ગયો છે. હવે અમે બહાર કેવી રીતે નીકળીએ? અમારે ગલીમાં નનકા નનકા છોકરા છે, એ બીમાર થાય તો જવાબદાર કોણ બનશે? આટલી અમને સમસ્યા છે.